નામ પ્રતિક બારોટ ઉર્ફે કુચુ, દિવાળી પોળ, ઘોડિયાર બજાર, ખેડા જિલ્લા મધ્યસ્થ બેંકના ખાંચાની અંદર અમારા વર્ષોથી ગરબા થાય છે. પ્રાચીન ટાઈમથી જે ગરબા થતા હતા, શેરી ગરબા, શેરી ગરબા કે દરેક નાની નાની ખડકી હોય, મોટી સોસાયટીઓ ત્યાં આગળ. હાલના તબક્કે કોઈ ગરબા થતા નથી. નડિયાદના હાર્ટ સ્વરૂપ જે દિવાળી પોળ ગણાય, જ્યાં આગળ શેરી ગરબા વર્ષોથી થાય છે. અમે અલગ અલગ થીમ ઉપર માતાજીને બિરાજમાન કરીએ છીએ. પહેલાં અમે ગઈ સાલ અમે ચંદ્રયાન બનાવેલું, એના પહેલાં બોફોર્સના ઓરિજિનલ પથ્થરથી ગબ્બર બનાવ્યો હતો. માતાજીની માંડવણી ગઈ ફેર અમે બનાવી હતી, એની ત્રીજી સાલ પહેલાં. વર્ષોથી અમે અવનવી રીતે માતાજીનું સ્થાન બનાવે છે. માતાજીના જે 9 સ્થાન ગણાય એમાંનું એક કમળ છે. એ કમળ સ્વરૂપ પર અમે માતાજીને બિરાજમાન કર્યા છે. આજુબાજુના દરેક નાના છોકરાથી વડીલે અમારા માતાજીના દર્શન કરવા આવે છે, અમારા ગરબાને સફળ બનાવે છે. અમે નડિયાદના અને આજુબાજુના દરેકને બે હાથ જોડીને પ્રાર્થના કરે છે કે શેરી ગરબા એ માતાજીના પ્રાચીન ગરબા મેઇન ગરબા કહેવાય. અમારો મતલબ કે માતાજી રાજી શેરી ગરબાથી જ થાય, કે જે 60 વર્ષથી લઈને કે 70 વર્ષના ઉંમરના બાથી લઈને 5 વર્ષના નાના ફૂલકા સુધી બધા જ ગરબા રમે, એને કહેવાય ગરબા. એ જ ગરબા શેરીમાં જ થાય, જ્યાં આગળ દરેક પેઢી એક સાથે ગરબા ગાય. આ વસ્તુ પાર્ટી પ્લોટોમાં પોસિબલ છે જ નહીં. એટલે અમે દરેક સોસાયટી હોય કે એરિયા હોય એમને બધાને કહે છે કે તમે શેરી ગરબા પોતાના એરિયાની બનાવો, કે દરેક પોતાની મા બહેનો બહાર કોઈ જગ્યાએ જાય નહીં, પોતાના એરિયાની અંદર જ ગરબા કરે. એમાં આ ફેર મારા માતાજી ગરબામાં કમળ ઉપર બિરાજમાન છે. એટલે નડિયાદની દરેક અને ગુજરાતની દરેકને હાથ જોડી નમ્ર વિનંતી કે શેરી ગરબાને બને એટલું પ્રોત્સાહન આપો. હવે શેરી ગરબા થતા જ નથી. પહેલાં ગામડામાં બી થતા હતા, હવે ગરબા ઓછા થતા થાય છે, લોકો પાર્ટી પ્લોટ બાજુ વળી ગયા છે. એટલે દરેકને એવી વિનંતી છે કે શેરી ગરબાને દરેક જણ પ્રોત્સાહન આપે અને બધા સપોર્ટ કરે. અમારા ગરબા અને અમારા માતાજી બિરાજમાન છે અમારા એરિયાના, ધારો કે ઘોડિયાર બજાર હોય, પાછળનો એરિયા, એ બધા અમને સપોર્ટ કરે છે. એ લોકોના લીધે અમે ગરબા અમારા સફળ જાય છે. અને દરેક જણને એવી પ્રાર્થના કે અમારા માતાજીના દર્શન કરવા આવો અને આશીર્વાદ લો. જય મહારાજ, જય અંબે.
આપનો પરિચય?
જય મહારાજ, જય અંબે. મારું નામ અલ્પેશ બ્રહ્મભટ્ટ. હું દિવાળીપોર ખેડા જિલ્લા બેંકના ખાંચામાં નડિયાદના હાટસમા વિસ્તાર જે દિવાળીપોર છે ત્યાં વર્ષોથી અમારા પેઢી દર પેઢીથી આ જૂના પ્રાચીન શેરી ગરબા ચાલતા આવે છે અને અમે દર વર્ષે અલગ અલગ થીમ ઉપર માતાજીને બિરાજમાન કરીએ છીએ, માતાજીનું સ્થાપન કરવામાં આવે છે. દર વર્ષે અમે અલગ અલગ થીમ ઉપર, એટલે કે આ એની આગલી સાલ બબલ્સ એટલે ઓરિજિનલ રબલ્સના પથ્થર ઉપર બિરાજમાન કરવામાં આવ્યા હતા, ગબ્બર બનાવી. ગઈ સાલ અમે ચંદ્રયાન પર બનાવી અને માતાજીની બેઠક બનાવી, એમાં માતાજીને બિરાજમાન કર્યા હતા. આ વર્ષે અમારે સભ્યો મળી અને એક નિર્ણય કર્યો કે માતાજી 9 દિવસના 9 અલગ અલગ સ્વરૂપમાં બિરાજમાન થાય છે, તો તેમાંનું જ એક સ્વરૂપ કમળ છે. તો કમળની પાછળ અમે ચંદ્રરૂપી એક બેઠક ઊભી કરી અને માતાજીને બિરાજમાન કર્યા છે. આ બધી જ મહેનત અમારા મંડળના તમામ સભ્યો ભેગા મળી અને કરીએ છીએ. અમે કોઈ બહારથી માણસો બોલાવતા નથી. 20થી 25 દિવસની મહેનત બાદ આ કમળ અને ચંદ્ર ઊભું થયું છે.
આ જ રીતે વર્ષોથી જે વિસરાઈ ગયેલા શેરી ગરબા છે એને પ્રોત્સાહન આપવા અને અત્યારની જે પેઢી છે જે શેરી ગરબાને જાણે અને સમજે એ માટે અમે શેરી ગરબાનું આયોજન કરીશું અને કરતા જ રહીશું. માતાજી અમને એવી શક્તિ આપે કે અમે આનાથી પણ સારા શેરી ગરબા કરી શકીએ અને લોકો દૂર દૂરથી આના દર્શન કરવા આવી શકે એવી જ અભ્યર્થના. જય મહારાજ, જય અંબે.